એક યુવતી સહિત ત્રણ ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયા છે સુરતના વાલા રિંગરોડ પર બનેલી હિટ ઘટનામાં અકસ્માત સર્જનાર કાર ચાલકને પોલીસે ઝડપી પાડ્યો છે જ્યારે એક યુવતી સહિત ત્રણ ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયા છે સુરતમાં શુક્રવારે રાત્રે વાલકઅબરામાં રિંગ રોડ પર બેફામ આવેલા કારના ચાલકે અકસ્માત સર્જાયો હતો જેમાં સગા ભાઈઓના મોત નીપજ્યા હતા આ ગંભીર અકસ્માતમાં ઇજાગ્રસ્તોને હોસ્પિટલે ખસેડાયા હતા તો બનાવને લઈ કારમાં સવાર એક યુવતી સહિત ચાર ભાગી છૂટ્યા હોય જેઓ વિરુદ્ધ પોલીસે સાફરાત મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો અને કાર ચલાવનાર એક આરોપીને ઝડપી પાડ્યો છે જ્યારે યુવતી સહિત ત્રણ ભાગી છૂટતા તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે રાત્રિના આશરે આઠેક વાગ્યાના સુમારે લસકણા પોલીસ સ્ટેશન હદના અબ્રમા વાલક રિંગ રોડ ઉપર એક ફોર વ્હીલ ગાડી ટાટા હેક્સા નંબર જી જે જીરો પાંચ આર એફ જીરો ત્રણસો સાડત્રીસના ચાલકે પોતાનું વાહન ભયજનક અને ગફલતભરી રીતે હંકારી લાવી રાહદારીઓને અડફેટમાં લીધેલ અને આ બનાવમાં બે વ્યક્તિઓના મોત નીપજેલ છે અને અન્ય ચાર વ્યક્તિઓના શરીરે નાની મોટી ગંભીર ઈજાઓ થયેલ છે જે અનુસંધાને લસ્કણા પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેઓ સ્થળ પર પહોંચી જાય અને તપાસ કરતા ફોર વ્હીલર ગાડીમાં બેઠેલ એક ઈસમ જેનું નામ જેમિસ ને પકડી લેવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ હાલ ફરાર છે આ ત્રણ આરોપીઓ પૈકી એક મહિલા આરોપી પણ છે એવી તપાસ અંદર હકીકત ખુલી છે અને ઉપરોક્ત ગુનાના કામે જે ઈસમો વાહનમાં બેઠા હતા અને જે વાહન ચાલક હતો એને કોઈક નશો કરેલ છે કે કેમ તે દિશામાં પણ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કુલદીપ ચાવડાનાઓ તપાસ તજવીજ કરી રહેલ છે